અમરેલીના ખાંભા ગીરના નાના બારમણની ચકચારી ઘટના સામે આવી છે. સગા કાકાએ ભત્રીજી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. આરોપી ચોકલેટની લાલચ આપીને નાની બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. ખાંભા પોલીસે શારીરિક અડપલા અને દુષ્કર્મનો પ્રયાસ સાથે પોક્સો હેઠળ ગુનો નોંધ્યો છે. બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.